મિત્રો, હું છું તમારો મિત્ર DDZala. તો અત્યારે આપણે ફરી પાછા આવી ગયા છીએ ધાબા ઉપર. તો જય માતાજી. અને આજે હતો મને બહુ શરદી અને તાવ એવું બધું થઈ ગયું હતું, જેથી હું આજે સ્કૂલ નથી ગયો. અને હું ધાબા ઉપર આવ્યો ત્યારે મેં જોયું કે ટાવરમાં બહુ અવાજ આવે છે. તો જ્યારે મેં ટાવરમાં જોયું તો ત્યાં બે કારીગર કામ કરે છે. તો ચાલો હું તમને એ કારીગર બતાવું. તો અત્યારે આવ્યા છે ટાવર ઉપર કારીગર, જે કંઈક કામ કરે છે અત્યારે. અને ટાવરમાં કંઈક વાંધો હોવાના કારણે અત્યારે કામ કરે છે, જોઈ શકો છો. અને એક તો બહુ ઉપર છે. અત્યારે તે બંને અત્યારે ટાવરમાં કંઈક ખરાબી હોવાના કારણે કામ કરે છે. તો પહેલાં તો તમે જલ્દીથી વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ રજાકભાઈની દુકાને. તો ચાલો હવે આપણે જઈએ. તો તે નોટિસ નથી કરતા આપણે કે તે ગુટલીમાં એને વહી જાય છે અને આપણે કહેતા નથી. એટલે કાલે હું સંતરામાં ખાવા હતા પણ નો મન મળ્યા. તો અત્યારે હવે આપણે જઈશું રજાકભાઈને ત્યાં. તો મેં અત્યારે મને ખબર છે કે રજાકભાઈ આવી ગયા છે. ચાલો જઈએ આપણે આગળ. હવે છે આગળ રજાકભાઈની દુકાન, જ્યાંથી આપણે લેવાના છે સંતરા. ચાલો લઈ આપણે હવે આગળથી સંતરા. તો હવે છે રજાકભાઈ. કેળા અને સંતરા આપો. કેળા અને કિલો સંતરા.
દહના મૂરા દેજે.
રજાકભાઈ, મને હે ને કિલો સંતરા આપો. હા.
40નો 500 પા પા બાબાજી કઈ નહીં.
બોલ ને હરકે કે ને હરખડામાં
ના ના.
શું કેવા ન હોય, ઢોસીને ભાવ પછી કરવાના મારી
તને કહું.
હાલે.
ઘરે.
ના
મેં આપ્યા હજી. હા, 12 વાગે હિસાબ થાય મારો.
ભાઈ
બાસ આ મીઠી નહીં આવતી લાગે.
જી આમાં નહીં, જી કંઈક આવતું છે, ક્યાંકથી આવતું છે ભાવ.
પવન આવે લેરે લેરે આવે.
મારી ઘોડે કરાય. જો આમ કરીને ભાંગી
એક જ મિનિટ.
ચાલે ચાલી લેપા.
ભાવ થાય ને છેલ્લે કરાય કે ને એના કઈ
આ જાઓ ને
જો નાખું
નાખવાના.
500
દાદા, છૂટા નથી.
નથી.
આ વીના 250 કરી દે ટમેટા.
તો કેમ કરશું? રોજ જોઈ જવું હોય તો એક બાબાને ઘર દઈ આવજો ને.
તમે કેટલા માનો?
હાલો.
કેટલા કે
હે.
કરી દઈને વેચી આવજો 500 લઈને.
હા.
એક ઉપર આવીને અમને દઈ દે.
તો દવા તારા હાથે તો હોય જા.
એ લઈ દે ને વીના ટમેટા.
તમે જલ્દી સંતરા આપો ને ભાઈ.
હાલો દાદા, નીકળે. હાલો.
વીના ટમેટા કરી દે ને.
નીકળે જ.
ચાલ લેવાનો મારે.
નો શું નીકળે?
છે ઘણા છે, જો બે ખોખા પીરા
બે ખોખા.
લઈ લો. એક રીંગણું નાખવાનું હો,
આ 10 વીના કરી દે.
કિલો મોસમી કીધી ને.
કિલો.
એમને લઈ લઉં 20 ના 7 5 7 10 2.
40ના 500. ખોટી મહેનત ન કરતો.
લઈ લો, તમે લઈ લો.
40, હા, એમ ખોટી મહેનત, એમ ખોટી મહેનત કરતો ને.
એ ચાલી નથી દેવાની, મહેનત કરવાનો કોઈ સવાલ નથી, પણ દેવાના નથી ચાલી થતા, બરાબર?
હા, પણ નકામ મહેનત કરીને પછી એમ તો નાખ લેવું એમ ન કરાય.
ના, નથી લેવાની બાકી ચાલી દેવાની થતા.
બે જણા એમ કર્યું છે, બે જણા એમ કરીને દઈ ગયા, તું કરીને દે.
ગમે ઈ કરીને ગયો, બરાબર?
હાલે હાલે, 20 રૂપિયા બે તમે લીધા.
હું પાછો જવો જ નહીં.
ટમેટા જોખો દો.
રાખડી ગાડી એટલી ગાડી હોય આપણે.
ચોખા
ઢોસાઈને લઈ જવું છે.
હવે પૈસા વગર લઈ જવું છે.
મેડમ લેવાનો, મેડમ હાલે.
હાલ હાલ.
હમ ના ના, ત્રણ જ લીધા હતા.
કેળા,
હા.
રોકવાના છે
50ના 250
કેળા આપજો.
કિલો કરો ને, કરો. ઓલી છે મોસંબી છે તમારે ફેર આ રહ્યા.
હા,
રમકડા હે ઈ ના લેવાય, આપણે ઘણા.
હવે આપણે લઈ લીધા છે 1 કિલો સંતરા અને કેળા. તો હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઘર તરફ. ચલો હવે આપણે ફટાફટ જઈએ ઘરે. અને મને બહુ તાવ પણ આવ્યો છે. હવે શેરી આવી ગઈ છે, તો ચાલો હવે આપણે જઈએ આપણા ઘરે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ આગલા બ્લોગમાં. અને હજી લગીને કારીગર ગયા છે નહીં, અહીંથી 5 છટામાં. તો ચાલો ઘરે હવે ફાઇનલી આપણે. તાવની દવા પણ આવી ગઈ છે અને તેના કારણથી હું 6 મહિનાના રોજ સાંજના દેરે પણ નથી જઈ શકતો. તો જલ્દીથી જલ્દી પહેલાં તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરો. અને અત્યારે આપણે ફિલહાલમાં જે આ સંતરાને લાવ્યા છીએ અને સંતરા ખાવા સેહત માટે બહુ સારા છે, જેથી વિટામિન સી મળે. અને વિટામિન સી એટલે કે જે ખાટી વસ્તુ ખાવાથી તમને વિટામિન સી મળે. તો.